ઉદણ ગામે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગર દ્વારા ભવ્ય લોક ડાયરો યોજાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ઉદણ ગામે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા આયોજક ડોક્ટર BR Ambedkar સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા તારીખ 8/3/2023ની મોડી રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિનોદભાઈ બ્રહ્મભટ્ટ, હંસરાજગીર એમ ગોસ્વામી સંગીત વિશારદ, કર્તવ્યગીરી એચ ગોસ્વામી તબલા પ્લેયર, દિવ્યાબેન એચ ગોસ્વામી દ્વારા ભજન, લોકગીતો, ગરબા, જૂનવાણીના ભજનથી ઉદણ ગામની જનતાને મોજ કરાવી દીધી હતી. આજના ડીજેના યુગમાં લોકો સાચા સત્સંગ અને ભજનો ભૂલવા લાગ્યા છે, પરંતુ ગુજરાત રાજ્ય સંગીત અકાદમી ગાંધીનગર ગામે ગામ જઈ આવા નાના મોટા લોક ડાયરા કરી નવી પેઢીને જાગૃત રાખવાની કોશિશ કરી રહી છે, જેનો જીવતો જાગતો દાખલો આજે ઉદણ ગામમાં જોવા મળ્યો હતો. લોક ડાયરા નિહાળતા ઉદણ ગ્રામ પંચાયતના સરપંચ ભરતસિંહ તેમજ વડીલો અને બહેનો જોવા મળ્યા હતા.
વિનોદ બ્રહ્મભટ્ટ વિનોબા ભાવે સેવા સંસ્થાનમાંથી ઉપસ્થિત રહેવાનું બન્યું છે. હું પોતે પણ કલાકાર છું, કવિ અને લેખક પણ છું. મારો પ્રથમ કાવ્ય સંગ્રહ ઝાંઝવા પ્રકાશિત થઈ ચૂક્યો છે. મારા આજે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી પુરસ્કૃત લોક ડાયરો ડૉક્ટર BR Ambedkar તરફથી ઉદણ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર ખાતે યોજાયો. અમારી સાથે હંસરાજભાઈ ગોસ્વામીની ટીમ સાથે છે. સંસ્થાના સંચાલક શ્રી રાજપાલ હીરાલાલ પટેલ, હીરાલાલ પરમાર, જેના થકી આ કાર્યક્રમ યોજાયો છે. આજના અમારા મુખ્ય મહેમાન સરપંચ શ્રી ઉદણ અને હંસરાજભાઈને વિનંતી કરું કે તેઓ તેમની ટીમનો પરિચય આપે.
મારું નામ હંસરાજગીરી, ગામ રાયગઢ, તબલા વાદન કર્તવ્યગીરી મારા સુપુત્ર, દિવ્યાબેન મારા દીકરી છે, એ ફિમેલ સિંગર. પછી મારા ગ્રુપની અંદર કાંતાબેન છે. પછી આયુષ મિસ્ત્રી અમારા ઓક્ટોપેડ પ્લેયર છે. અમારી આ ટીમ છે અને સાહેબ શ્રી વિનોદભાઈના કહેવાથી અમારી ટીમ અત્રે ઉપસ્થિત થઈ છે. ગામ લોકોએ સરસ અમને સાંભળ્યા, ખૂબ આનંદથી સાંભળ્યા અને ગામ લોકોનો બહુ સરસ સહકાર પણ મળ્યો. કાર્યક્રમ અમારો બહુ ખૂબ આનંદથી સફળ થઈ ગયો.
રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર.